ગજાનંદ ગણપતિ દાદાની જય. સર્વને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. શિવને પાર્વતી લંકામાં આવ્યા, પાર્વતીના મનડા મોયા કે હર હર મહાદેવજી. પાર્વતી કેસે તમે સાંભળો ભોળાનાથ, આયા એક હવેલી બનાવો કે હર હર મહાદેવજી. સોનાના બારણાને સોનાની ઈંટો, સોનાના કાંગરા કોરાવો કે હર હર મહાદેવજી. સોના રૂપાના ઝરૂખા મેલાવો, સોનાની બારીઓ મેલાવો રે હર હર મહાદેવજી. હવેલીની ફરતે એક ફૂલવાડી રચાવો, સારી એક હવેલી બનાવો રે હર હર મહાદેવજી. ભોળાનાથ કહે તમે સાંભળો પાર્વતી, આપણે કેવાય જંગલના વાસી, હવેલીને સુરે કરીએ કે હર હર મહાદેવજી. પાર્વતી કહે ભોળા અમારું રે માનો, અમારા કોડ પૂરા કરો રે હર હર મહાદેવજી. ભોળાનાથ તો મનમાં મૂંઝાણા, પાર્વતીએ હઠયાવા લીધા રે હર હર મહાદેવજી. ભોળાનાથે બ્રહ્મ ભોળાનાથે બ્રહ્માને તેડાવ્યા, સાથે વિષ્ણુને તેડી લાવો રે હર હર મહાદેવજી. બ્રહ્મા કહે છે ભોળા એમાં શું મૂંઝાણા, અમે હવેલી બનાવશું રે હર હર મહાદેવજી. બ્રહ્માજીએ હવેલી બનાવી, વિષ્ણુએ રચના કીધી રે હર હર મહાદેવજી. પાર્વતીની હવેલી પાર્વતીની હવેલી બનાવી, ભોળાનાથ રેવાયાવો રે હર હર મહાદેવજી. ભોળાનાથ કહે એમ નો રેવાય, હવેલીમાં હવન કરાવો રે હર હર મહાદેવજી. ભોળાનાથે દેવોને તેડાવ્યા, સર્વે બ્રાહ્મણને તેડાવ્યા રે હર હર મહાદેવજી. હવેલીમાં હોમ હવન કરાવ્યા, સર્વે બ્રાહ્મણને જમાડ્યા કે હર હર મહાદેવજી. ભોળાનાથ કહે, તમે દક્ષિણા માગો, જે રે જોઈ તે માગી લ્યો ને રે હર હર મહાદેવજી. સાધુના વેશમાં રાવણ આવ્યો, હવેલી માગી લીધી રે હર હર મહાદેવજી. પાર્વતી કહેશે, તમે સાંભળો ભોળાનાથ, હવેલી કેમ તમે આપી કે હર હર મહાદેવજી. જેના નસીબમાં હોય તે રહે છે, તમારા નસીબમાં નહોતી રે હર હર મહાદેવજી. ત્યારે પાર્વતી ક્રોધે ભરાયા, ત્યારે પાર્વતી ક્રોધે ભરાણા, રાવણને શ્રાપ જ આપ્યો રે હર હર મહાદેવજી. અયોધ્યાના પ્રભુ રામ તમને રે મારશે, અયોધ્યાના પ્રભુ રામ જન્મશે, હવેલીનો નાશ તે દી થાશે રે હર હર મહાદેવજી. પાર્વતીની જે કોઈ હવેલી ગાશે, કૈલાસમાં વાસ એનો થાશે રે હર હર મહાદેવજી. ભોળાનાથ શિવજીને ભોળાનાથ લંકામાં આવ્યા, પાર્વતીના મનડા મોયા રે હર હર મહાદેવજી. ભોળાનાથની જય, પાર્વતીની જય.